અમે દારૂ અને ડ્રગ્સ રોકવાની વાત કરીએ ત્યારે મારા પોલીસ અધિકારીઓ પીવાવાળાને લઈને આવે છે, પીવાવાળાને લઈને આવે છે, બસ પીવાવાળાને લઈને આવે છે. તો બુટલેગરોને કોણ લાવશે? તમારો કાકો? તમને પીવાવાળા દેખાય છે ને વેચવાવાળા દેખાતા નથી? ત્યારે એવા પોલીસ અધિકારીઓને પણ કહેવા માંગુ છું, અમે દારૂ અને ડ્રગ્સ માટે લડીએ છીએ, વિધાનસભામાં પણ લડીએ છીએ અને સડક પર પણ લડીએ છીએ. જે લોકો હપ્તાઓ સાથે જોડાય.
જય જોહાર, જય આદિવાસી. મારા તરફથી બધા ભાઈનો આવી ગયા છે વચમાં વાત લે વાત ખબર કાણ કાંઈ વીડિયોની પૂરી માહિતી, ખાસ કરીને વીડિયો લાસ્ટ તક દેખજો. અગાડી તમે વીડિયો દેખ્યો છે જે આપણા ડેડિયાપાડાના ચૈતરભાઈ વસાવા, જે ચૈતરભાઈ વસાવા જે આપણા આદિવાસી સમાજ હારું કામ કરે છે, તમને બધાને ખબર જ છે ભાઈ. જો હું વધારે માહિતી બી નહીં આલ્યું તમને, જે આપણા આદિવાસી સમાજ હારું જે ચૈતરભાઈ વસાવા કામ કરે છે, તો ભાઈ હું તમને બધાને એક વાત બતાડું. જે ચૈતરભાઈ વસાવા જે આપણા સમાજમાં જે આદિવાસી ગરીબ પરિવારનું બી કામ કરે છે, જે હંમેશા ગમે એ કાંડ થયો હોય તે અગાડી ઊભા રહેશે. અને જે આપણા આદિવાસી સમાજના ઘણા બધા યુવાનો જે ચૈતરભાઈ વસાવાને દેખીને અવાજ ઉઠાવવા લાગી ગયા અને આજ તક અવાજ ઉઠાવી રહ્યા. જે ચૈતરભાઈ વસાવા આપણા આદિવાસી સમાજ હારું અવાજ ઉઠાવી રહ્યા અને જે વ્યક્તિ આ કામ કરી રહ્યા, આપણા આદિવાસી સમાજના અવાજ ઉઠાવી રહ્યા, યા જે મજૂરી હારું બિચારા અવાજ ઉઠાવી રહ્યા, જે અમાર હારું આતરી આતરી મજૂરી કરી રહ્યા, જે હમુન ત્રીજો ભાગ ની આલી રહ્યા, જે હમુન ચોથો ભાગ આલી રહ્યા, એના માટે અવાજ ઉઠાવી રહ્યા. જે ચૈતરભાઈ વસાવા આપણા આદિવાસી સમાજના હરેક લોકોને જાગૃત કર્યો, એ બહુ તાજી વાત છે મારા ભાઈ. કેમ કે આપણા આદિવાસી સમાજમાં ઘણા બધા મારા ભાઈઓ જે હતા ભાઈઓ, જે બોલતા નહીં હતા, અવાજ નહીં ઉઠાવતા હતા, પણ ચૈતરભાઈ વસાવાને દેખી ને આજ અવાજ ઉઠાવી રહ્યા. કારણ કે અવાજ એહોના એકલા માટે બી નહીં ઉઠાવતા, જે પૂરી આપણા આદિવાસી સમાજની ફેમિલી માટે. કેમ કે આપણા આદિવાસી સમાજમાં જે ચૈતરભાઈ વસાવા મેન માણા ગણાઈ ગયો, જે શું કારણથી કે સમાજ, આપણા આદિવાસી સમાજ લીધે અવાજ એ હું ઉઠાવ્યો. અને જે આપણા આદિવાસી સમાજના વ્યક્તિ ચૈતરભાઈ વસાવાને દેખી અને જે અવાજ ઉઠાવી રહ્યા, યા એક મજૂરી હારું કે હમોન આતરી મજૂરી ચડાવી આલો, આતરું એમ કરી આલો, આતરું ભાગમાં હમોન કરી આલો, જે સોતે ભાગ હમુન મેલાડો ભાગ અને ત્રીજે ભાગ ભાગ આલો ભાઈ, એવી રીતે એમ કરીને આપણા આદિવાસી સમાજના વ્યક્તિ જે અવાજ ઉઠાવી રહ્યા. તો ભાઈ, આપણા આદિવાસી સમાજના વ્યક્તિ એના માટે અવાજ ઉઠાવી રહ્યા કે ઈહોને એકલા માટે નહીં, પણ કે પૂરા આપણા આદિવાસી સમાજ હાટું. અને હું તેમ કહું, અવાજ જરૂરથી ઉઠાવવો જ પડે, કેમ કે હમણે આપણા બાપ દાદા બી સોતો ભાગ રાખી રાખીને હમણે મરી ગયા, પણ કંઈ તો ભેગું નહીં કરી. અણ જે ત્રીજો ભાગ હમણે રાખવું આપણ, તો કેટલોક લાભ જડે છે, તો એ પ્રમાણે આપણ ત્રીજો ભાગ રાખી, અગર લાભ નહીં જડે તો બસ ભાગ મેલ દેવો પડે. મારા ભાઈ, હું તમને એટલી વાત વતાડું, જે ત્રીજો ભાગ ભાગ રાખી રહ્યા એ વ્યક્તિને હમણે જે બાસાલી દવા, ખોડની દવા આલી રહ્યા ભાગ્યાન બિચારાન, યો મરી પડે ને, તો એ દવાયો બી કાઢો, હાથી ઢહેડો બી કાઢો, અને આ પાડા ને એવા ઈહોને લીણ પૂરા નાખવાને એ બી કાઢો. જે બે બળદ હોય એને થાસવી હકી આપણ, પણ બીજું આપણ નહીં હસવાય, કેમ કે ભેંહો ને એવું આલી દે આપણને, એમાં આપણને જરી નહીં હસવાય, કેમ કે ખેતરનું કામ કરી કે આપણ ભેંહોના ઢહેડા કરી, મારા ભાઈ. તો એ બધું સોતા ભાગનું કાઢો, ત્રીજા ભાગનું એ બી કાઢો. જે ત્રીજા ભાગમાં હમું ઢહેડો એવો બધો નહીં કરીએ, એવી બધી બોલી કરજો મારા ભાઈઓ, નહીં તો કઈનો શેઠિયો બી આપુન આલ દે હે, ભેવાનું ને એવું હુપી દે હે. તો એ બધું એમાં તમુ કાયદેસર હલી કરાવજો મારા ભાઈઓ, ભાગ રાખો તાંબી, અને પસ્તાવાનો વારો નહીં આવે એવું કરજો મારા ભાઈઓ, અને હાથમાં ઘેર લઈને જાહો એવું કરજો, પણ કે આ ખાઈ ખોઈને નાખ દે બધું એવું મત કરજો. હું તમને એટલી વાત વતાડવા હારું આવેલો મારા ભાઈઓ. જે બી આપણા આદિવાસી સમાજના વ્યક્તિ હોય તો વીડિયો દેખતા હોય તો વીડિયો શેર કરી નાખજે, બીજાના મોબાઈલમાં ફટદી નાહી જાય એવું કરી નાખજે, કેમ કે બીજાના મોબાઈલમાં નાહી જાય ત્યાં બી બિચારા આવી રીતે સમજી શકે, એટલા માટે મેં વીડિયો બનાવ્યો છે મારા ભાઈ. અને જય જોહાર, જય આદિવાસી મારા તરફથી બધા ભાઈઓને જય જોહાર બધા ભાઈઓને.